porbandar નજીકના નવી બંદરના દરિયામાં ગઈકાલે નવી બંદર અને માધુપુરના માછીમારો વચ્ચે મારામારી થઈ હતી, જે બનાવમાં નવી બંદરના માછીમારો સામે પણ ક્રોસ ફરિયાદ નોંધાઈ છે.
માધવપુરના બંદરકાંઠે રહેતા અને માછીમારી કરતા અકબર ઇસ્માઇલ લુચાણી નામના યુવાને આ બનાવમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ, વલી અંસા નામનું પિલાણું એટલે કે નાની હોડી લઈને તે તથા તેનો નાનો ભાઈ ઇમ્તિયાઝ તથા ખલાસી સુરેશ અને નસીર માધવપુરથી માછીમારી કરવા નીકળ્યા હતા. નવી બંદર ગામ નજીક દરિયામાં હતા ત્યારે નવી બંદર ગામના હરીશભાઈ ખારવા અને અજાણ્યા ત્રણ માણસો પિલાણું લઈને ત્યાં આવ્યા હતા અને ફરિયાદી અકબરને માછીમારી કરવાની ના પાડી હતી. ત્યારે અકબર સહિતનાઓએ દરિયો સાર્વજનિક હોવાનું જણાવી પોતે પણ માછીમારી કરી શકે તેવું જણાવ્યું હતું. ત્યારે હરીશ પિલાણા નજીક આવી ગયો હતો અને લાકડાનો ધોકો કાઢી ફરિયાદીના ભાઈ ઇમ્તિયાઝને માર માર્યો હતો. આથી ભાઈને બચાવવા પોતે વચ્ચે પડતા તેને પણ માર પડ્યો હતો. આ દરમિયાન માધવપુર તરફથી ઘણા પિલાણાઓ આવતા જોઈ હરીશ અને તેના માણસો ગાળો બોલવા લાગ્યા હતા અને આ બાજુ માછીમારી કરવા આવ્યા તો જાનથી મારી નાખશું તેવી ધમકી આપી જતા રહ્યા હતા. આથી ફરિયાદી તેનું પિલાણું લઈ માધવપુર ગયો હતો. તેના ભાઈ ઇમ્તિયાઝને માધવપુરની સરકારી હોસ્પિટલે સારવાર કરાવ્યા બાદ નવી બંદર પોલીસ મથકે આવીને ગુનો નોંધાવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.